આપણે ક્યાં આવ્યા છે અને નારા લગાવવાનું કારણ શું, રજૂઆત શું છે?
રજૂઆત સીધીને સટ જેવી છે. પ્રાંત સાહેબને પણ અમે કરજણ રજૂઆત કરી હતી. આજે શિનોર તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને ફોર્મ સાતના નામે જે ષડયંત્ર રચાઈ રહ્યું છે એની વિરુદ્ધ અમે આજે આવેદનપત્ર પણ આપ્યું છે. અને જાતે ફરિયાદી એવું કહેતા હોય કે અમે સહી નથી કરી ફોર્મ સાત પર, અને એમને જાહેર કર્યું અને જે ગામના ચાલીસ જે નાગરિકો છે, સિત્તેર, બીજા એક બૂથની અંદર પાંત્રીસ નાગરિકો, એ રીતે ટોટલ થઈને સિત્તેર પંચોતેર જે લોકો છે એમની વિરુદ્ધ ફરિયાદ અરે જે કારનામું રચવામાં આવ્યું છે ફોર્મ નંબર સાતના ધોરણે એ તદ્દન બાહ્ય છે. અને જાતે ફરિયાદીના નામથી જે વ્યક્તિ છે સુનિલભાઈ, એ ભાઈ જાતે એવું કહે છે કે ભાઈ આ મેં કરેલ નથી, તો આ કર્યું કોને? એની સ્પષ્ટતા માટે આજે તાલુકા સેવા સદન ખાતે આવ્યા હતા.
તમને કોઈના પર શક તો શંકા ખરું?
આની અંદર શક ને શંકા ભારતીય જનતા પાર્ટી પર જ હોઈ શકે, એનું કારણ કે એમને જ આ કામ કરાવડાવ્યું છે. ડાયરેક્ટ અહીંયા આગળ ઇન્વોલ્વ કેવી રીતે થયા? ફોર્મ ફોર્મ ઇન્વોલ્વ ના થવા જોઈએ ને. અને અહીંયા બેઠેલા અધિકારીએ ઇન્વોલ્વ કેવી રીતે કર્યા? એક જ જણના ને એક જ નામના ચાલીસ ચાલીસ ફોર્મ ઇન્વોલ્વ કેવી રીતે થાય? આજે તમે ને મેં ઇન્વોલ્વ કરવા આવીએ તો બે ફોર્મની ઉપર કે ત્રણ ફોર્મ ત્રણ ફોર્મની ઉપર ઇન્વોલ્વ નથી કરતા, તો આ ચાલીસ ફોર્મ એક જ વ્યક્તિના નામના ઇન્વોલ્વ કેવી રીતે કર્યા એમને? એટલે વાંધા વિરોધ એ જાતે ઊભો કરેલો છે અને અધિકારી પણ આ બાબતમાં સંડોવાયેલા છે. એનું કારણ કે એ જાણ છે જ, એમને પણ ખબર જ છે કે આ ચાલીસ ફોર્મ કોના આવ્યા છે. બાકી સીસીટીવી ફૂટેજ જાહેર કરી દે, સીસીટીવી ફૂટેજ જાહેર કરો તો ખબર પડે કે એની અંદર કોણ કોણ છે ભાગીદાર. એટલા માટે એ સ્પષ્ટતા માટે આજે અહીંયા તાલુકા શિનોર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું અને નારા લગાવ્યા હતા.
આપણી માંગ શું છે છેલ્લી, કે અગર તમારી રજૂઆત પ્રમાણે કામ નહીં થતું, કાર્યવાહી નહીં બેસતી, તો આપ શું કરી શકો?
શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ હોય, કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિ હોય અને અહીંના જે જે લોકો નાગરિકો છે એમની માંગ પ્રમાણે જે અમે લઈને આવ્યા છે કે સીસીટીવી ફૂટેજ જાહેર કરો, જેના દ્વારા ફોર્મ સબમિટ કરવામાં આવ્યું છે એ દોષી છે, એને રાત દોનો ગુનો કરી અને જેલના સળિયા ભેગા કરવામાં આવે એ અમારી માંગણી છે અને અમે કાયદેસર કાર્યવાહી કરીશું એના વિરુદ્ધ.
આપણું નામ, આપણો પરિચય
પિન્ટુ પટેલ વેમાડી, હું કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ વિધાનસભા ઉમેદવાર.
તો એને મને હાલ આપણે ક્યાં આવ્યા છીએ અને આપણી રજૂઆત શું છે?
મારી રજૂઆત એ છે કે હું લગભગ બાવન વર્ષથી મીઢોળ ગામમાં રહું છું. મીઢોળ ગામમાં રહું છું તો મારા ચૂંટણીમાંથી આ નામ જે સુનિલભાઈ પટેલભાઈનું નામ આવ્યું છે કે સુનિલભાઈ પટેલભાઈ આ નામ મારા કમી કરાયા છે. હવે સુનિલભાઈ પટેલભાઈને જાણ કરી તો સુનિલભાઈ પટેલભાઈ એવું કહેવા માગે છે કે આ વસ્તુ મને જાણ જ નહીં. તો આ જાણ કોણ, આ જે ષડયંત્ર કર્યું છે એ ષડયંત્ર ષડયંત્ર કરવાનો કોનો ભાગ છે? એ જે કોઈ ભાગીદાર હોય, સુનિલભાઈ તો ના પાડે છે, એની મેં આ જે કોઈ ભાગીદાર હોય એને બહાર આવવો જોઈએ અને અમારા નામ કમી કરવામાં કોણ ભાગીદાર છે એ અમને જાણ થવી જોઈએ. એ મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
ફોર્મ રજૂઆતમાં કોઈ ચેન્જ ચડા થયેલા છે?
આ છેડછાડા થયા હોય તો જ આ ખબર, બરાબર, અમને ખબર જ નહીં આ વસ્તુની. કોઈ અમને જાણ કરે, બીએલઓ કોઈ અમને જાણ કરેલી નહીં આ બાબતે.
ફોર્મ પર તમે કોઈ જગ્યા પર સહી કરી હોય કે તમે જાતે સહી ભરી હોય
અમારી કોઈ સહી નહીં, અમે બિલકુલ સહી કરેલી નહીં. અમે પોતે જ છું આ અને બાવન બાવન વર્ષથી હું મીઢોળ ગામે રહું છું.
તમારી જાણકારી વિરુદ્ધ આ વસ્તુ થયું છે?
અમારી જાણકારી વિરોધ મારી વસ્તુ થઈ છે.
આપણું નામ, આપણો પરિચય.
મારું નામ અશોકભાઈ ફોગટભાઈ પાટણવાડિયા, મીઢોળ ગામ, તાલુકો શિનોર.
અને આપણને કોઈના પર શક કે શંકાસ્પદ વ્યક્તિ હોય તો?
હવે શંકા તો હવે કોની પર કરવાની? આપણે જ્યાં આપણે મામલતદાર સાહેબને પૂછ્યું છે, મામલતદાર સાહેબ આપણને જાણ કરે કે ભાઈ આ સીસીટીવી કેમેરામાં કાઢે તો આપોઆપ બહાર આવી જશે. પણ મામલતદાર સાહેબ આપણને કોઈ નિવેદન આપવા તૈયાર જ નહીં. આજે બે દિવસ, આજે પાંચમો દિવસ થયો છે વસ્તુનો.
અગર તમારી માંગ પૂરી થતી નથી તો આપણી શું?
અમારી માંગ પૂરી નહીં થાય તો અમે કાયદેસરની કાર્યવાહી કરીને આગળ એફઆરઆઈ કે ફરિયાદ કરીશું મામલતદારશ્રીને, એને જે કંઈ હશે અધિકારી એની પર.
ધન્યવાદ.